લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી પ્રચાર દમખમથી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આજે banaskantha ભાજપ લોકસભાના ઉમેદવારનો સુઈગામ તાલુકામાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર તેમજ જનસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુઈગામ તાલુકાના ભરડવા તેમજ ગોલપનેસડા ખાતે લોકસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હરેક ગામોમાંથી ભાજપને લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરીને ચોફેરથી જનસમર્થન મળી રહ્યું છે. ત્યારે ગોલપનેસડા તેમજ ભરડવામાં કોંગ્રેસ કાર્યકરોએ કેસરિયા કર્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે આ નાની મોટી ચૂંટણી નથી, આ દેશને અને રાષ્ટ્રની સૌથી મોટી ચૂંટણી છે. ગુજરાત સહિત કેન્દ્ર સરકાર થકી મુકાયેલી વિવિધ પ્રજાલક્ષી યોજના અંગે પણ જાણકારી આપી હતી અને ભારતમાં વિવિધ ધાર્મિક સ્થાનોની વિકાસની વાતો કરી હતી. ત્યારે આ ચૂંટણીમાં આ વિસ્તારના લોકો ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય અપાવશે તેવો વિશ્વાસ ડોક્ટર રેખાબેન ચૌધરી ભાજપાના લોકસભાના ઉમેદવારે વ્યક્ત કર્યો હતો.
કરું છું. આપણા દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે banaskantha જિલ્લાની સેવા કરવાની એક મહિલા તરીકે મને જે તક આપી છે, મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, એને હું જરૂરથી સાર્થક કરીશ. આપણે જોયું કે આપણા મોદી સાહેબની આગેવાનીમાં પાંચસો વર્ષના સંઘર્ષ બાદ, લાખો લોકોના બલિદાન પછી આપણા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આપણી દ્વારકા નગરીની વાત કરો, આપણી દ્વારકા નગરી જ્યાં સમુદ્રમાં નીચે ગરક થઈ ગઈ હતી, ત્યાં આપણા મોદી સાહેબે દરિયાની અંદર સિત્તેર ફૂટ નીચે જઈ અને એ દ્વારકા નગરીના દર્શન કર્યા, આપણને બધાને મીડિયાના માધ્યમથી દર્શન કરાવ્યા અને કૃષ્ણ ભગવાનને જે પ્રિય છે એ મોરપીંછ ત્યાં ધરાવી અને આપણા ભારતીય સંસ્કૃતિનો જે વારસો છે એ યોગ ત્યાં કર્યા. અને આપણા પાવાગઢમાં પાંચસો વર્ષ બાદ ધજા ચડાવવાની વાત હોય તો એ મોદી સાહેબની આગેવાનીમાં શક્ય બન્યું છે. તમે જો કાશી વિશ્વનાથ વર્ષો પહેલાં દર્શન કરવા ગયા હોય તો ત્યાં નાની નાની ગલીઓમાંથી દર્શન કરવાની બહુ તકલીફ હતી અને ત્યાં આજે જુઓ તો ભવ્ય કોરિડોરનું નિર્માણ થયું છે. એ જ રીતે ઉજ્જૈનના મહાકાલેશ્વરનું કોરિડોર જુઓ. એટલે આ બધાથી મારે એમ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી ધાર્મિકતા સાથે જોડાયેલી છે અને ગૌ માતાનું રક્ષણ કરનારી છે. અને મારા આગળના વક્તાએ બહુ સારી વાત કરી કે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત આપણા પરિવારના બીમાર વ્યક્તિને ગુજરાત સરકાર દસ લાખની સહાય આપે છે, જેથી આપણે બહુ વીવીઆઈપી આધુનિક સગવડો ધરાવતી હોસ્પિટલમાં આપણા બીમાર વ્યક્તિની સારી સારવાર કરાવી શકીએ છીએ. આવી અનેક કલ્યાણકારી યોજનાઓનો જન જન સુધી લાભ પહોંચી રહ્યો છે. દરેક ખેડૂતના ખાતામાં વર્ષે છ હજાર રૂપિયા જમા થઈ જાય છે. તમારી દીકરા દીકરીઓ દીકરીઓ સ્કૂલમાં એડમિશન લે ત્યાંથી કોલેજ સુધીનું દીકરીઓ માટે શિક્ષણ ગુજરાત સરકારમાં ફ્રી છે. એટલે આવી અનેક કલ્યાણકારી યોજનાઓ થકી ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે. અને મારે તો છત્રીસે છત્રીસ કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે. મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજને સાથે લઈને આપણા બનાસનો સર્વાંગી વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે. અને મારું આ વાવ વિધાનસભા મત વિસ્તારની મારા ઉપર વિશેષ જવાબદારી છે. આના ધારાસભ્ય પણ આપણા નથી, એટલે વાવના છેવાડાના દરેકે દરેકનું ભલું થાય, દરેક માનવીનું કલ્યાણ થાય, એવા આપને ગૌરવ થાય એવા મારે વિકાસના કામો કરવા છે. અને મહેનત મારો સ્વભાવ છે, મહેનત કરવામાં હું કોઈ પણ કચાશ નહીં રાખું. સેવા મારા સંસ્કારમાં છે. બનાસ ડેરીના અધ્યક્ષ ગલબા કાકાએ પોતાના પરિવારની ક્યારેય ચિંતા નથી કરી, એને બનાસના છેવાડાના દરેક સમાજના દરેક પરિવારની ચિંતા કરી છે. એ જ રીતે એમનો જે સેવાનો વારસો છે, એમનો જે સેવાનો સંકલ્પ છે, એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ છું. આજે અહીંયા તમારી આ આપણા મહાદેવની પવિત્ર ભૂમિ પર હું તમારા દીકરી તરીકે તમારા આશીર્વાદ લેવા માટે આવી છું અને મને વિશ્વાસ છે કે તમે બધા મારી સાથે રહેશો. આપણા દીકરા દીકરીઓ જે ભણીને તૈયાર થઈ રહ્યા છે એમની નોકરીની તકો ઉજ્જવળ બને એ માટે કેન્દ્ર સરકાર અંતર્ગતના મારે એવા પ્રોજેક્ટો આપણી બનાસની ધરતી પર લાવવા છે. તે સેમિકન્ડક્ટરનો પ્રોજેક્ટ હોય કે ગ્રીન હાઇડ્રોજનનો, કે જેથી આપણા યુવાનોની નોકરીની તકો વધારે ઉજ્જવળ બને અને તમારા જે પાણીના પ્રશ્નો છે, તમારા લાઇટના મીટરના જે પ્રશ્નો છે, એના માટે જે પણ મહેનત કરવી પડશે એ મહેનત કરવા માટે હું જરૂરથી મહેનત કરીશ અને એનું નિવા નિરાકરણ લાવવાનો વહેલામાં વહેલી તકે પ્રયાસ કરીશ. અને મારી આપ સૌને કહેવું છે કે આ કોઈ નાની મોટી ચૂંટણી નથી, કોઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે વિધાનસભાની ચૂંટણી નથી, પરંતુ આપણા રાષ્ટ્રની, આપણા દેશની સૌથી મોટી લોકસભાની ચૂંટણી છે. અને મોદી સાહેબનો જે વિકાસ છે, આપણા રાજ્ય મોદી સાહેબ થકી આપણા રાજ્ય અને દેશનો જે વિકાસ છે એને આગળ લઈ જવા માટે મોદી સાહેબને દેશના ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની આ ચૂંટણી છે. એમના પ્રતીક તરીકે હું તમારી વચ્ચે આજે આવી છું. એટલે આપણે બધાએ મોદી સાહેબને ધ્યાનમાં રાખવાના છે, મોદી સાહેબના વિકાસને ધ્યાનમાં રાખવાનો છે. અને આટલા આપણા મોટા લોકસભાના વિસ્તારમાં ગામે ગામ, ઘરે ઘરે હું ના પહોંચી શકું તો તમારા ગામના તમે જ ઉમેદવાર છો એમ સમજી અને આપણે બધાના સહયોગ અને શક્તિથી બનાસમાં કમળ ખીલવવાનું છે. અને મતદાન એ મહાદાન છે. આપણે અનેક યોજનાઓનો લાભ લીધો છે, અનેક સહાયોનો જન જન સુધી લાભ પહોંચી રહ્યો છે, તો આપણી પણ ફરજ બને છે કે આપણે કમળરૂપી વોટ કરી અને આપણે એ દાન કરવાનું છે. એટલે આ મતદાન એ મહાદાન કરવાનું ના ભૂલવું જોઈએ. રાષ્ટ્રહિત માટે આપણે મતદાન કરવું જોઈએ. વધુમાં વધુ મતદાન થાય એની મારા વતી તમે વિશેષ ચિંતા કરજો એવું આપ સૌને અહીંયા વિનંતી કરવા માટે આવી છું.